સાબરકાંઠાના વિજયનગર તાલુકાના હરણાવ ડેમ છલકાયો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ડેમમાં પાણીની વિપુલ આવક. હરણાવ ડેમમાં પાણીની આવક વધતા ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો. ડેમમાં 225 ક્યુસેક પાણીની આવક સામે 225 ક્યુસેક પાણી છોડાયું છે અને હરણાવ ડેમ ભરાતા પંથકના લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ છે. ડેમનો દરવાજો ખોલાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચોમાસુ સિઝનમાં પહેલીવાર ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે.
તારીખ 31/8/2024ના રોજ હરણાવ જળાશય યોજનામાંથી ઉપરવાસમાં પાણીની આવક સતત ચાલુ હોય ડેમના એક ગેટ 0.06 મીટર ખોલી 225 ક્યુસેક પાણીની જાવક નદીમાં છોડવામાં આવેલ છે. તેમજ વિજયનગર અને ખેડબ્રહ્મા તાલુકાના ડેમના હેઠવાસમાં આવેલા ગામોને પણ જાણ કરવામાં આવેલ છે.